જીરું તમે જો આજે આપણે ઊભા હોય ને તોય દેખાય. જો તમે આમ ઘાટું ઘમ જેવું છે. બાકી હવે ભગવાન તારી એમ થાય આપણી. આ બરી જાય છે, આવી રીતનું થઈ ગયું. એટલે જાજુ જીરાને પાણી પડે ને મળે ને એટલે આવું જીરું થઈ જાય. એટલે અતિ પ્રમાણમાં પાણી આપવું નહીં જીરાને. આ કાંઈ આમાં જીરા બરાબર નિંદામણ છે. હાલો દોસ્તો, સ્વાગત છે તમારું નાના ખેડૂતના નાના વ્લોગમાં. તો હવાર હવારમાં જ આવી ગયો ખેતર, કારણ કે હું રોજ હવારમાં ખેતર જ આવું અને મારો ધંધો છે નાકા વારવાનો, સમજે, એટલે કે પાણી વારવાનો. તો એવી જ રીતે જો સુરજ દાદા આજે ને થોડાક ઉપર આવી ગયા, એટલે સાડા આઠ જેવું થવા આવ્યું છે અને ખેતર આવી ગયું હોય ને. પહેલાં એક ફેરું તમને જીરાની ઝલક બતાવી દઉં, કારણ કે આપણા આ ચેનલમાં કેરનું આજે ચાર પાંચ દિન રોગ નતો આવ્યો અને જીરું આપણું થઈ ગયું છે ઓગણત્રીસ દિવસનું, એટલે કે એક મહિનામાં ખાલી એક જ દિવસ બાકી છે. અને આ જીરું તમે જો આજે આપણે ઊભા હોય ને તોય દેખાય. જો તમે આમ ખાલી આમ ઉગ્યું હોય ને તોય રૂડું લાગે. જો આ રહ્યું આપણું જીરું, ઘાટું ઘમ જેવું છે. બાકી હવે ભગવાન તારી એમ થાય આપણી મહેનત તો આપણે રાત દી કરી. બાકી જો આ નિંદામણ ઉગી ગયું છે, ઊભા રહ્યું તમને હરખું બતાવું તો જો આ નિંદામણ થયું છે ને, આની આપણે છે ને એકેય દવા નથી મારવાની થતી, કારણ કે તમે જોયું હોય ને વ્લોગ તો અગાઉ આપણે છે ને એક દવા છાંટી હતી આની અંદર, કે જે કીની હતી આ રહ્યા ગદપડીની હતી, એટલે એ તો બધી અગાઉ ઉગી હતી ને એ તો મરી ગઈ હતી બરાબર. પણ અત્યારે આ પાછી ઉગી છે. એટલે આમ જોવા જઈએ તો ઘણી બધી દવાઈઓ આવે છે આપણે ખડ નિંદામણની, પણ એ છટાય નહીં, કારણ કે જીરું રહ્યું ને આપણું દસ પંદર દી વિકાસ થતો અટકી જાય, કારણ કે પાછું પડી જાય જીરું. અને આજ આપણે દવાની જગ્યાએ માણસો બોલાયા છે નિંદામણ કરવા જીરાની, સમજ્યા? અને હું સવારમાં આવીને તમે કહીશો આ શું આ માખ્યું મારે તો અત્યારમાં, પણ અત્યારે સાડા આઠ થયા એટલે સવાર ન કહેવાય, માણસો આવવાની તૈયારી છે ને. હું અહીંયા માં આપણે બાજુમાં કપાસ રહ્યો ને એની અંદર છે ને હાંઠિયું પોહું, કારણ કે પડું યાર એટલું સુકાઈ ગયું છે, એની અંદર આપણે બીજું વાવેતર કરવાનું છે, જેના લીધે એને ખેડ કરવી પડશે. એટલે અત્યારે જોવા તમે જીરું જોવો તો આમ કાંઈ ઘટે એવું છે નહીં આમાં. બાકી કારણ કે આની અંદર આપણે કુણેપની દવાનો રાઉન્ડ માર્યો છે એટલે કલર જોવો પકડી લીધો છે ફૂલ. અને આલપા જો આઈન કરતો થોડુંક ઓછું નિંદામણ છે, બાકી આલપા જો આ બધે થોડું નિંદામણ છે. અને આ તમે જીરું જોવો તમને ફૂલ રહરાટી બોલાય એવું લાગતું છે. નિંદામણ તમને બતાવું હું, કારણ કે આ જો અહીંયા પણ પાણી નીકળે છે ને એટલે જીરાને નથી કહેતા વધુ પાણી ન હજે, એટલે અહીંયા અહીંયા પાણી ભીરું રહે ને અહીંયા હાવ એટલે હાવ જોવો જીરું છે જ નહીં, નાની બરાબર છે. આ બધું જો આ બરી જાય છે, આવી રીતનું થઈ ગયું. એટલે જાજુ જીરાને પાણી પડે ને મળે ને એટલે આવું જીરું થઈ જાય. એટલે અતિ પ્રમાણમાં પાણી આપવું નહીં જીરાને. અને આમાં નકરું ખડ જ છે જો, કારણ કે જીરાને અહીંયા પણ આપણે એક પાઇપલાઇન તૂટલી છે એટલે અહીંયાથી છે ને પાણી આવે છે ને અહીંયા પાણી ભીરું રહે. બાકી આનો છે નિકલ થાય એવું છે નહીં જીરાનો. બાકી હાલો તમને બતાવું એને નિંદામણ ક્યાં વધારે છે. અને દવા છાંટા વગરનું આપણે એક આમાં ખડની દવા મારી હતી, એની વગરનો એક ક્યારો રહી ગયો છે. તો જોવો એ આ રહ્યો એ છે, આની અંદર આ ક્યારો ભૂલી ગયા હતા દવા છાંટતા, એક જ ઓલી આસડી લગન. આમાં જુઓ તમે નિંદામણ, જોવો તો આ કાંઈ આમાં જીરા બરાબર નિંદામણ છે. અને બાકી એલ્પા તો આપણે છાંટેલી છે દવા. આ પેલી મુહૂર્ત છાંટીને ત્યારે નહોતું છાંટેલું, રહી ગયું હતું, બરાબર બાઈક રહી ગયું હતું. એટલે આ આવી પરિસ્થિતિ છે, જુઓ તમે. અને આનકા થોડુંક આ ભાગમાં છે ને આપણે થોડુંક વધારે નિંદામણ છે હાલપા. જો આ રહ્યું ને બધું આવું જે આ ગદપડી કયો કે જે કયો એ તમે નામ, એટલે અહીંયાથી આપણે નીંદવાનું ચાલુ કરાવવાનું થાય છે, નિંદામણ કરાવવાનું, સમજ્યા? જો આ બધી તમે અમુક અમુક જગ્યાએ બહુ એટલે બહુ ગદપડી છે. હવે આનું કારણ શું ખબર છે એટલું બધું ખડ ઉગવાનું? તો આપણે ગયા વર્ષે છે ને આ આના ગયા વર્ષે એટલે આવતી સિઝનમાં આ ટાણે આની અંદર આપણે એરંડા વાયા હતા અને પાછળ વધારે એનકા ખેતરમાં પાણી ભરાણું હતું એટલે એરંડા ભરી ગયા હતા ને એની જગ્યાએ હજી ગદપડી રહી એ આમ ધોમ ઉગી ગઈ કેટલા આમ વધારે. અને બિયારણ અહીંયા ખરી ગયું હતું, કારણ કે એરંડા તો આપણે લાંબુ ટેમ લગન રાખવાના થાય, એટલે બિયારણ એમાં ને એમાં ખરી ગયું હતું ને એ આ વર્ષ બે કેટલા એક હા ગયા વર્ષે એટલે વર્ષો પછી એક વર્ષ પછી એને પાછું ઉગ્યું છે. એટલે આટલી બાકા ઝીકી બોલી છે ખડની, પણ કાંઈ વાંધો નહીં, એ તો નીંદી નાખશું. જીરું થઈ જાય તો આપણે ગમે એટલો ખર્ચો કરવામાં પાછા નથી પડતા, પણ નથી થતું અહીંયા બહુ મોટો લોચો છે ને. જો અહીંયા પાવડો પીળો છે, આમાં પાણી હેલું આવે છે અને આ કપાનું તો હાવ પૂરું થઈ ગયું સમજે. પણ આને પાવો જરૂરી છે, કારણ કે આની અંદર હાંકવું છે અને અત્યારે આમાં તૈડા પડી ગયા છે. જો આની અંદર હાવ એટલે હાવ આમ જો પાણી હેલું આવે છે ને અહીંયા લગભગ ફૂટું લાગે છે, તો એ પેલા હાંધું પડશે, કારણ કે પાણી આમાં બહુ ખહતું નહીં સમજ્યા, ફૂકી ગયું છે ને એટલે. બાકી હાલો હમણાં માણસો આવે એટલે તમને બતાવું અને પછી કરી નિંદામણ ચાલુ. બોલે બાકા ઝીકી જીરાનો જુગાર પુષ્પરાજ ઈ જાવ જેલ પુષ્પરાજ નથી આપણે રાખવામાં, કાંઈ વાંધો નહીં. હાલો કરી હમણાં ચાલુ નીંદવાનું, જોતા રહીજો, મજા આવશે. અને ઓલું કરી નાખજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાકી બધાને જય જવાન જય કિસાન. દોસ્તો આપણે જીરું નીંદવાની વાત થઈ હતી, માણસો તો આયા છે પણ યાર કાંડ થઈ ગયો, કારણ કે કોઈ બીજા દાડીએ નહીં, ઘર ઘરના જયા છે. અને જો અહીંયા પણ આ ત્રણ જણા રહ્યા ને એ નીંદે છે જીરું અહીંયા, એટલે આવું બધું છે. અને મેં એક અહીંયા પણ જો બીજી મોટર ચાલુ કરી એ તમને બતાવું. અને એને તો આપણે ગોપાલ રેડી રહ્યા ને પાણી વારે જો અહીં, એટલે એક જ હારે બે જગ્યાએ પાણી ચાલુ કર્યું છે, કારણ કે હવે પાણી એને ખહતું જ નહીં, આમ બધું છે ને બધું ફૂકી ગયું છે ને. એટલે આને પાવાનું એના માટે છે કે આની અંદર છે ને આપણે ખેડ કરવાની છે, એટલે કે આની અંદર આ હાંકવાનું છે અને તૈડા પડી ગયા છે એટલે કે હુકાઈ વધારે ગયું છે એના માટે, સમજ્યા? એટલે આપણે જો અહીંયા પણ પાણી હાલે છે ને, તમે ફુવારો બોલાવી તમે એક ફેરું જોવા કેટલું સ્પીડમાંથી પાણી આવે છે.